હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું તુવેર રીંગણનું શાક. તો ચાલો બનાવીએ. તો તુવેર રીંગણનું શાક બનાવવા માટે અહીં મેં અઢીસો ગ્રામ જેવી તુવેરો લીધી છે, એકદમ તાજી અને એકદમ ફ્રેશ છે, અને બે મીડિયમ સાઇઝના રીંગણ લીધા છે. અને અહીં મેં બે નાની સાઇઝના ટામેટાં, ધાણા, લસણ, આદુનો નાનો ટુકડો અને એક લીલું મરચું લીધું છે. તો આપણે આ બધી તુવેરોને એવું બધું ફોલીને તૈયાર કરી દઈએ. થોડી પ્રિપેરેશન ફટાફટ કરી દઈશું. તો તુવેરો ફોલતા બહુ જ વાર લાગે છે, તો આ તમે રાત્રે ફોલીને પણ તૈયાર કરી શકો. જ્યારે તમે ફ્રી ટાઈમમાં ટીવી જોતા હોય, સિરિયલ જોતા હોય, ત્યારે પણ આ લઈને તમે ફોલીને તૈયાર કરી શકો છો. તો અત્યારે હું ફોલી લઉં છું ફટાફટ. તો તમારે ફેવરેટ આઇટમ કઈ છે મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, અને તમને મારી કઈ રેસીપી બહુ ગમી એ પણ જરાક મને કોમેન્ટમાં જણાવજો. તો આપણે ફટાફટ પહેલાં તુવેરના દાણા આ રીતને ફોલીને તૈયાર રાખશું. તુવેર આ સિઝનમાં જેટલી મળે એટલી ખાઈ લેવી જોઈએ. હું તો દરેક આનું સ્ટોરેજ કરી રાખું છું અને દરેક શાકમાં એડ કરું છું, જેમ કે ફુલેવાર છે, કોબીજ છે, બટેકા તુવેર છે, તુવેર રીંગણ છે, આમ દરેક. અને એકલા લીલી તુવેરનું શાક પણ ખૂબ જ સરસ લાગે છે. તો હું એની પણ રેસીપી ટૂંક સમયમાં મૂકીશ. તો અત્યારે હું આ બધી તુવેરો ફટાફટ ફોલીને તૈયાર કરી લઉં. ફાઇનલી મેં તુવેરો ફોલી લીધી છે અને સાફ પણ કરી લીધી છે. ટામેટા પણ ઝીણા ઝીણા સમારી લીધા છે, ધાણા સમારી લીધા છે અને આદુ, લસણ અને મરચાંની પેસ્ટ પણ તૈયાર કરી દીધી છે. તો આપણે હવે આ રીંગણ સમારી લઈશું. તો આ તુવેરના દાણામાં થોડું પાણી એડ કરી અને રીંગણને સારી રીતે સમારી લઈશું. અહીં મેં બે મીડિયમ સાઇઝના રીંગણ લીધા છે. ચાર જણ માટે હું આ જમવાનું બનાવું છું, શાક બનાવું છું. તમારે જો વધારે જણ ખાનાર હોય તો એ પ્રમાણે ક્વોન્ટિટી તમારે લેવાની છે. તો અહીં મેં આ શાક મીડિયમ સાઇઝના કટ કરી દઉં છું રીંગણ, અને આ શાક બનીને પાંચથી દસ મિનિટમાં તો તૈયાર થઈ જશે. તો રીંગણ પણ અહીં મેં સમારી લીધા છે ફટાફટ. હવે આપણે શાક વઘારશું. તો અહીં મેં કુકર લઈ લીધું છે અને ગેસ ચાલુ કરી દીધો છે. અહીંયા બે મોટા ચમચા જેટલું હું તેલ એડ કરીશ. અહીં મેં ખાવાનું માટે સિંગ તેલ એડ કર્યું છે, તમે જે વાપરતા હોય એ એડ કરી શકો છો. તેલ ગરમ થાય પછી આપણે અંદર જીરું અને હિંગનો વઘાર કરશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. અહીં મેં એક ચમચી જેટલું જીરું એડ કર્યું છે. જીરુંને થોડું શેકાવા દઈશું આપણે. ત્યારબાદ અહીં મેં હિંગ એડ કરી છે એક નાની ચમચી જેટલી. એમાં આ લસણ, આદુ અને મરચાંની પેસ્ટ છે, એને થોડી સાતળી લઈશું. ગેસની ફ્લેમ ધીમી કરશું.
સારી રીતે લસણ સતળાઈ જાય ત્યારબાદ એમાં આ ઝીણા સમારેલા ટામેટાં એડ કરશું. ટામેટાને સારી રીતે સાતળી લેવાના છે, એકદમ નરમ પડી જાય ત્યાં સુધી એને સાતળવાના છે. હવે એમાં થોડુંક મીઠું એડ કરશું આપણે, જેથી ટામેટાં જલ્દી નરમ થઈ જશે. અને એક બે મિનિટ સુધી આવી રીતના એને થોડા શેકી લઈશું. તમે જોઈ શકો છો હવે ટામેટાં સરસ આપણા નરમ પડી ગયા છે અને થોડા મેશ પણ થઈ ગયા છે. હવે અંદર આપણે થોડા ડ્રાય મસાલા એડ કરી દઈશું. અહીં અડધી ચમચી જેટલી હળદર એડ કરું છું હું. અડધીથી થોડી વધારે લાલ મરચું પાવડર, તમે તમારા ટેસ્ટ મુજબ એડ કરી શકો, વધારે ઓછું. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર. અને આ મસાલા આપણા બળે નહીં એટલે થોડું પાણી એડ કરશું. આ રીતે પાણી એડ કરવાથી આપણા મસાલા અંદર દાજી જતા નથી અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. બધું સારી રીતે મિક્સ કરી દઈશું આપણે. અને અહીંયા થોડો અડધી ચમચીથી થોડો ઓછો કિચન કિંગ મસાલો એડ કરું છું હું, એનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. અને આ બધું સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. મસાલો થોડો શેકાઈ જાય ત્યાં સુધી આપણે, તો મસાલો આપણો સારી રીતે શેકાઈ ગયો છે. હવે એમાં આપણે તુવેર રીંગણ એડ કરી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી દઈશું. પાણી એડ કરવાની સહેજ પણ ઉતાવળ નથી કરવાની. પહેલાં આપણે આવી રીતના સારી રીતે મિક્સ કરી અને એક બે મિનિટ સુધી આવી રીતના મસાલામાં એને રહેવા દઈશું, જેથી મસાલાનો બધો સ્વાદ, જેનો ટેસ્ટ હોય એ બધો તુવેરમાં અને રીંગણમાં ભળી જાય. તો આ રીતે પહેલાં તેલમાં આવી રીતના સાતળી લેવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો એક આ વાતનું ખાસ ધ્યાન રાખજો તમે. તો સારી રીતે બધું મિક્સ થઈ ગયું છે અને એક મિનિટ સુધી એને આવી રીતના સાતળાવા દઈશું. તો તમે જોઈ શકો છો આજુબાજુથી તેલ સરસ છૂટું પડી ગયું છે. હવે બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે એમાં એક વાટકીથી ઓછું મેં થોડું પાણી એડ કરીશ. તમારે જો શાક રસાવાળું બનાવવું હોય તો થોડું વધારે પાણી એડ કરજો. અને મેં થોડુંક જ ગ્રેવીવાળું બનાવવું છે મારે, એટલે મેં એક વાટકીથી થોડું ઓછું પાણી એડ કર્યું છે. અને હવે આનું ઢાંકણ ઢાંકી બે સીટી જેટલું થવા દઈશું. બે સીટી થવા દેવાની છે. હવે બે સીટી વાગીને કુકર ઠંડુ પડી ગયું છે. હવે આપણે એને ખોલી લઈશું. તો હો, સરસ કલર દેખાઈ રહ્યો છે, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. હવે છેલ્લે એમાં અડધી ચમચી જેટલી ખાંડ એડ કરશું, જેથી ખાટો મીઠો એકદમ સરસ ટેસ્ટ આપણા શાકમાં આવી જશે. અને બધું સારી રીતે હલાવી લઈશું અને છેલ્લા એને કોથમીરથી ગાર્નિશિંગ કરી દઈશું.
તો આને આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલું ટેસ્ટી શાક આ બન્યું છે. જો તમને મારી આ રેસીપીનો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. અને તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો. તો તૈયાર છે આપણું એકદમ ટેસ્ટી, એકદમ કલરફુલ એવું તુવેર રીંગણનું શાક. તો હું હવે ટેસ્ટ કરી લઉં કેવું બન્યું છે. ગરમા ગરમ ફુલકા રોટલી સાથે આ ખાવાની ખૂબ જ મજા આવે છે. એકદમ ટેસ્ટી. તમે ફટાફટ મારી આ રેસીપી બનાવો અને કેવી બની છે એ પણ મને કોમેન્ટ બોક્સમાં જણાવજો અને ખાવા પીવાની જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.